Hello everyone, welcome to my home kitchen. જુદા જુદા અને નવા નવા પ્રકારના શાક ખાવાના શોખીન માટે આજે ફરી હું એક નવી રેસીપી લઈને આવી છું. આજે મેં ખારેકનું ફરાળી શાક બનાવ્યું છે. ચાલો શરૂ કરીએ ખારેકનું ફરાળી શાક. તે માટે મેં 15 નંગ ખારેક લીધી છે અને એક મોટો ચમચો તલ લીધા છે. સૌથી પહેલાં ખારેકને આ રીતે છૂટી કરી અને પાણીમાં સારી રીતે ધોઈ લેવી. ત્યારબાદ તેને કોરી કરી લેવી. તો બધી ખારેક મેં ધોઈને સાઈડમાં મૂકી દીધી છે. હવે ગેસ ઓન કરી પેન મૂકી દઈએ અને તેમાં સ્લો ફ્લેમ પર તલને શેકી લઈએ. તો આ રીતે ચમચા વડે હલાવતા રહીએ અને તેને શેકી લઈએ. તલ તડતડે અને તેનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લેવા. થોડા તલ ફૂલાયેલા દેખાશે એટલે તલ શેકાઈ ગયા છે. હવે ખારેકને સમારી લઈએ. તે માટે ખારેકના ઉપરની દાંઠીનો ભાગ કાઢી અને તેને આ રીતે સમારી લેવી અને તેના ઠળિયા દૂર કરી દેવા. તો મેં બધી ખારેક સમારી અને સાઈડ પર મૂકી દીધી છે. હવે શેકાયેલા તલને એક પ્લેટમાં લઈ લઈએ અને થોડીવાર ઠંડા થવા મૂકી દઈએ. મેં એક સૂકું ટોપરું લીધું છે, તો આ સૂકા ટોપરાને ખમણી વડે છીણી લઈએ. તમે ટોપરાનું છીણ જે રેડી આવે છે એ પણ લઈ શકો. તો મેં આ આશરે એક મોટા ચમચા જેટલું ટોપરાનું છીણ લીધું છે. હવે તલને પાટલા પર મૂકી અને વેલણ વડે આ રીતે અધકચરા ક્રશ કરી લઈએ. આમાં તલ આ રીતે જ ક્રશ કરવા. મિક્સરમાં જો તમે કરશો તો પાવડર બની જશે, વધારે ક્રશ કરવાના નથી. તમે ખાંડણી દસ્તા વડે પણ તેને ક્રશ કરી શકો. તો તલ ક્રશ થઈને રેડી થઈ ગયા છે. હવે ગેસ ઓન કરી એક પેન મૂકી તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું એડ કરીએ. આ શાક ફરાળી છે એટલે મેં આમાં માત્ર જીરું એડ કર્યું છે. જો તમે ફરાળી ના બનાવવું હોય તો થોડી રાઈ અને હિંગ પણ એડ કરી શકાય. તો જીરું થોડું રેડ કલરનું થાય એટલે તેમાં સમારેલ ખારેક એડ કરી દઈએ અને તેને આ રીતે મિક્સ કરી દઈએ. 2થી 3 મિનિટ સુધી તેને ધીમી આંચ પર સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં 1/2 ટીસ્પૂન હળદર, 1/2 ટીસ્પૂન મરચું પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરી ફરી તેને મિક્સ કરી અને થોડીવાર આશરે 2-3 મિનિટ સુધી તેને સાંતળી લઈએ. આમાં બીજા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી. થોડું પાણી, એક નાની વાટકી જેટલું પાણી એડ કરી અને તેને ચડવા દઈએ. તો 5થી 7 મિનિટ સુધી આ રીતે મીડિયમ આંચ પર ચડી ગયા બાદ ચેક કરી લેવું, તો તેનું પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને શાક ચડી ગયું છે. તો આ રીતે ચમચા વડે થોડું ચેક કરી લઈએ તો આ ખારેક સારી એવી કૂક થઈ ગઈ છે. જો એવું લાગે કે ખારેક હજી કૂક નથી થઈ તો ફરી 2-3 મિનિટ તેને ધીમી આંચ પર ચડવા દઈએ. હવે તેમાં ક્રશ કરેલા તલ એડ કરી દઈએ અને ટોપરાનું છીણ એડ કરી દઈએ. 1 ચમચી ખાંડ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. ફરી તેને 2થી 3 મિનિટ ધીમી આંચ પર સાંતળી લઈએ, જેથી બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. આ શાક થોડું ડ્રાય લાગે છે તો તેમાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ અને તેને મિક્સ કરી થોડીવાર ચડવા દઈએ. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરશો. આશરે 4થી 5 મિનિટ ધીમી આંચ પર આ રીતે શાક ચડી અને રેડી થઈ જાય છે અને તેમાંથી આ રીતે ઓઇલ છૂટું પડે છે, જે આમાં દેખાય છે. તો આ શાક હવે રેડી છે અને સારી રીતે કૂક થઈ ગયું છે. તેને એક પ્લેટમાં લઈ લઈએ અને તેના પર ધોઈ અને સમારેલી કોથમીર મૂકી દઈએ. થોડું ટોપરાનું છીણ ઉપર મૂકી દઈએ અને કાજુના ટુકડા તેના પર મૂકી તેને ગાર્નિશ કરીએ. તો તૈયાર છે ખારેકનું ફરાળી શાક. આ શાક એમ જ પણ ખાઈ શકાય છે અને ફરાળી થેપલા જોડે પણ ખાઈ શકાય છે. ખારેકના ફરાળી શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો.
વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.